લીંબડી તળાવની અંદર ગંદકી સાથે ગેરકાયદેસર દબાણો, તંત્ર આ તમાશો શા માટે જોઈ રહ્યું છે તે સવાલ ઉદ્ભવી રહ્યા છે. આ બાબતે ખાસ કરીને વાત કરવામાં આવે તો લીંબડી શહેરમાં દોલતસર અને રાણી તળાવ આવેલું છે, જે ખૂબ જ રમણીય હતું. અત્યારે આની વિપરીત હાલત બની છે, કેમ કે આ બંને તળાવ ફરતે ગેરકાયદેસર 10 ફૂટથી પણ વધારે ગેરકાયદેસર બાંધકામ કરી દેવાયા છે. તેની સાથે સાથે હાલ આ બંને તળાવમાં ગંદકીનું સામ્રાજ્ય સર્જાયેલું જોવા મળી રહ્યું છે. આ બાબતે નગરપાલિકા આંખ આડા કાન કરતું હોય તેવું લાગી રહ્યું છે. એક સમય એવો હતો કે આ બંને તળાવના પાણીનો ઉપયોગ લીંબડી શહેરવાસીઓ ઉપયોગ કરતા હતા, ત્યારે અત્યારે બિનકાયદેસર બાંધકામ અને ગંદકીને કારણે આ પાણી ઉપર લીલી ઘાસ જેવી લીલ જામી જવા પામી છે. બિનઉપયોગી પાણી કહીએ તો ખોટું નથી. તંત્ર ચૂપચાપ બેસી આ તમાશો જોઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. શું તંત્રની આ ગેરકાયદેસર બાંધકામમાં મિલીભગત છે? આવા સવાલ લોકોમાં ઉઠી રહ્યા છે. જો તેવું નથી તો તંત્ર દ્વારા ગંદકી અને ગેરકાયદેસર બાંધકામ કેમ હટાવવામાં નથી આવતું? આવા અનેક સવાલ લીંબડીમાં ગુંજી રહ્યા છે. પ્રજા દિન પ્રતિદિન પીસાતી જાય છે. ક્યાંક ને ક્યાંક એવું પણ લાગી રહ્યું છે કે પ્રજાને પીસાવવાની આદત પડી ગઈ છે. હવે જોવાનું એ રહ્યું કે આ આદતમાંથી તંત્ર છૂટે છે કે પ્રજા. અહેવાલ કલ્પેશ વાઢેર, lokarpan.